ઝારા ડુંગર ખાતે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા 25મો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાશે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા 1 ડિસેમ્બર 2025 માગશર સુદ અગિયારસ ગીતા જયંતિ નિમિત્તે 25મો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાશે. કચ્છના ઝારા ડુંગર ખાતે યોજાનાર આ કાર્યક્રમ 1819ના કચ્છ સિંધ યુદ્ધમાં શહીદ થયેલા હજારો વીરોને અર્પાયેલા બલિદાનને યાદ કરવાનો છે. આ ઐતિહાસિક યુદ્ધમાં હોથી જાડેજા, સાહેબ જાડેજા, વીરભદ્ર જાડેજા, અબડા જાડેજા સહિત અનેક રાજપૂત વીરોએ તેમજ વિવિધ જાતિના લડવૈયાઓએ કચ્છ અને દેશની રક્ષા માટે બલિદાન આપ્યું હતું. તેમની સ્મૃતિને ચિરંજીવી રાખવા સંઘ દર વર્ષે આ સમારોહ આયોજે છે. આ વર્ષનો કાર્યક્રમ સંઘના અધ્યક્ષો, મંત્રીઓ, પ્રદેશ તથા જિલ્લા કાર્યકરોના માર્ગદર્શન હેઠળ યોજાશે. ભુજ, રાપર, ભચાઉ સહિતના વિસ્તારોના યુવા પાંખના કાર્યકરો કાર્યક્રમને સફળ બનાવવા માટે કામગીરી કરી રહ્યા છે. આ કાર્યક્રમ લખપત તાલુકામાં ઝારા ડુંગર ખાતે યોજાશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.